ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ભાજપ દ્વારા જેલમાં ગોંધી રાખવાનું સડયંત્ર શરૂ કરી દેવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટીએ કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતના તમામ જિલ્લા મથકોએ પ્રેસ કોન્ફરન્સ કરી અને ભાજપની જે કાવાદાવાવાળી રાજનીતિ છે તેને ઉઘાડી પાડી હતી.
નમસ્કાર, હું છું જુજારદાન ગઢવી, પ્રમુખ, પશ્ચિમ કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટી. આજે આ મુદ્દા ઉપર અમારે પ્રેસ કોન્ફરન્સ કરવાની છે કે આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય શ્રી અમારા ચૈતરભાઈ વસાવાને છેલ્લા 1.5-2 મહિનાથી ખોટી રીતે જેલની અંદર પૂરીને રાખ્યા છે. ભારતીય જનતા પાર્ટીને ચૈતર વસાવા સાહેબથી ખૂબ ભય લાગી રહ્યો છે કે એમની નામના આજે આખા ગુજરાતમાં ચૈતરભાઈનું નામ ગુંજી રહ્યો છે. ખાસ કરી અને આદિવાસી બેલ્ટની અંદર તો બીજું કોઈ ન ચાલે, માત્ર ને માત્ર ચૈતરભાઈ જ ચાલે. આ બધું વાતાવરણ જે ઊભું થયું છે એનાથી ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાણું છે. એ ખોટી રીતે એમને જેલમાં પૂરીને બેઠા છે. ખરેખર આ તો કિસ્સો કેવો છે કે ચોર કોટવાલને દંડે. ખરેખર જેલમાં તો જેમણે મનરેગામાં 2500 કરોડનો જે કૌભાંડ કર્યું છે એ હોવા જોઈએ, એની જગ્યાએ અત્યારે ખોટી રીતે ચૈતરભાઈ ઉપર ખોટા કેસ કરી અને એમને અંદર ફસાવવામાં આવ્યા છે. એમનું વારે ઘડીએ જ્યારે પણ જામીન કરવાની વાત આવે ત્યારે કાં તો સરકારી વકીલ હાજર ન હોય અથવા કોઈને કોઈ બહાનો કાઢી અને ચૈતરભાઈના જામીન ન થવા દેવા. આવી રીતના આ લોકશાહીનું ખરેખર હનન છે. જો એક ધારાસભ્યને આ રીતે ખોટી રીતે જો જેલમાં પૂરવામાં આવતું હોય તો જે નિર્દોષ નાગરિક છે, આમ આદમી છે, તો આમ આદમીથી શું અન્યાય નહીં થતો હોય? આવી કોઈ ગેરંટી છે ખરી? એક વ્યક્તિ જે ધારાસભ્ય લેવલનો માણસ છે, જેમને પ્રજાએ ચૂંટી અને વિધાનસભામાં મોકલ્યો છે અને જે માણસ બીજો પ્રજાના કામ કરે અને જ્યાં પણ અન્યાય થતો હોય એની સામે પોતે લડાઈ લડે, એ માણસને જેલમાં પૂરવામાં આવે અને ભ્રષ્ટાચારીઓને છાવરવામાં આવે તો ખરેખર આ લોકતંત્ર નથી અને આ લોકતંત્રની હત્યા છે. અને જો લોકતંત્ર પાછું લાવવું હોય તો આવી તાનાશાહ સરકારને હટાવી અને ઈમાનદાર આમ આદમી પાર્ટીની સરકાર બનાવવી જોઈએ અને આખી ગુજરાતની પ્રજાએ આ મુદ્દાને ધ્યાને લેવું જોઈએ કે આજે ચૈતરભાઈ જેલમાં છે અને કાલે આપણે હશું, તો માટે આ સહુ મુદ્દાને પ્રજા ધ્યાનમાં લે અને ગુજરાત સરકાર સામે લાલ આંખ કરી અને પ્રજાએ પણ આંદોલન કરવા જોઈએ કે ખોટી રીતે એક ધારાસભ્યને હેરાન કરવામાં ના આવે. આટલો કહી અસ્તુ. જય હિન્દ, જય ભારત.